અરવલ્લીના મેઘરજમાં આવેલા કમરોડા ગામે લકુલિશ આશ્રમમાં પાટોત્સવમાં શિક્ષણમંત્રી કુબેર ડિંડોર ઉપસ્થિત રહ્યા. બીઝેડ કૌભાંડ બાબતે મંત્રીએ નિવેદન આપતા કહ્યું કે બીઝેડના ફ્રોડ અંગે શિક્ષણ વિભાગને હકીકતલક્ષી રિપોર્ટ હજુ બાકી છે. શિક્ષણ વિભાગ અને પોલીસને રિપોર્ટ મોકલવાની કામગીરી ચાલુ છે. જે 4 શિક્ષકોના નામ સામે આવ્યા છે તેમને નોટિસ પાઠવવામાં આવી છે. જે કોઈ શિક્ષકોની સંડોવણી હશે તેમની સામે કાયદાની પરિભાષામાં કાર્યવાહી કરાશે. શિક્ષણ વિભાગ આવા શિક્ષકોને છાવરવાનું કામ કરતું નથી. દોષિત જણાશે તો તેમને ઘરભેગા કરવામાં આવશે.
છેતરપિંડી કરી અને લોકોને જે મૂર્ખ બનાવીને જે બીઝેડમાં આ ફાઉન્ડેશન જે બનાવ્યું એમાં પૈસા રોકવા માટે જેને લાલચ આપી હોય, એમાં પ્રોત્સાહન આપવાનું કામ કર્યું હોય અને જે ગરીબ લોકો, મધ્યમવર્ગીય લોકો, જેમને આખા જીવનની જે મૂડી હતી એ એમાં વધુ વ્યાજ આપવાની લોભ લાલચ આપીને લોકોને ઠગવાનું કામ કર્યું છે ને એમાં મારા શિક્ષક મિત્રો જોડાયેલા છે. એવી એને એમાં 4-5ની અમે વેરીફાઈ કર્યું છે, પણ બીજા કેટલાક હશે એ હકીકતલક્ષી રિપોર્ટ પૂરો મેળવીને આવનારા સમયમાં નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરીને જે કંઈ કરવાનું થાય કાયદાની પરિભાષામાં એ તમામ અમે કરીશું.